રાણપુર તાલુકાના ખોખરનેશ ગામના પાટીયા નજીક અકસ્માત સર્જાતા પંદર લોકોને ઈજાઓ. રાણપુર તાલુકાના ખોખરનેશ ગામના પાટીયા પાસે છકડો રિક્ષા અને ડીઝલ રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો હતો. રિક્ષામાં બેસેલા બારથી પંદર મુસાફરોને નાની મોટી ઈજાઓ થતાં તમામને તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા બોટાદની સરકારી હોસ્પિટલ તેમજ ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડેલ. જ્યારે પોલીસને જાણ થતાં તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી. બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના ખોખરનેશ ગામના પાટિયા પાસે આવેલ બોટાદ રાણપુર મિલિટરી રોડ પર છકડો રિક્ષા અને ડીઝલ રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો હતો. બંને રિક્ષામાં બેસેલા બારથી પંદર મુસાફરોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. જ્યારે સ્થાનિકો દ્વારા એકસો આઠને જાણ કરવામાં આવતા ત્રણ એકસો આઠ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી તમામ ઈજાગ્રસ્તોને બોટાદની સરકારી તેમજ ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડેલ. હાલ તમામની સારવાર શરૂ કરાઈ છે. જ્યારે ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. રાણપુર બોટાદ મિલિટરી રોડ પર થયેલ અકસ્માતને લઈને ઈજાગ્રસ્તના પુત્ર રાજેશભાઈ માહિતી આપી હતી. ઈજાગ્રસ્ત સંગીતાબેને જણાવેલ કે અમે ગઈકાલે છકડો રિક્ષા નવી લીધી હતી, જેથી માતાજીના મઢે દર્શન કરવા જતા હતા અને અચાનક અકસ્માત સર્જાયો છે. રિપોર્ટર અક્ષય પરમાર, બોટાદ.